Welcome to PRAPTI'S KITCHEN. અત્યારે હરેક કેફેમાં અને હરેક રેસ્ટોરન્ટમાં મળતા એવા avocado toast ની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે પહેલાં આપણે વ્હાઈટ બ્રેડ લઈ લઈશું અને તેને તવા ઉપર શેકી લઈશું. કોઈપણ તવાનો તમે ઉપયોગ કરી શકો છો અને હા, તમે કોઈપણ તમારી પસંદની બ્રેડ લઈ શકો છો આ ટોસ્ટ બનાવવા માટે. તો આપણે બટર, ઘી અથવા તો તેલ લગાવ્યા વગર જ આ બ્રેડને છે તે ક્રિસ્પી કરી અને શેકી લેવાની છે. તેલ અને ઘીના લીધે થોડું મોઇશ્ચર આવી જાય છે, એટલા માટે આપણે તેને સ્કીપ કરી અને કોઈપણ વસ્તુ લગાવ્યા વગર એકદમ સારી રીતે તેને શેકી લેવાની છે. તો મેં અત્યારે વ્હાઈટ બ્રેડનો ઉપયોગ કર્યો છે. તમે બ્રાઉન બ્રેડ અથવા તો મલ્ટીગ્રેન બ્રેડનો પણ ઉપયોગ કરી શકો છો. તો બ્રેડ છે તે આ રીતે ગેસની લો ફ્લેમ પર એકદમ સરસ કડક થાય ત્યાં સુધી તેને શેકી લેવાની છે. તો બ્રેડ શેકાય ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરીએ. તો અહીં કેવા આવોકાડોની પસંદગી કરવી તે પણ હું તમને જણાવી દઉં. આ આવોકાડો છે જે તમને અત્યારે બજારમાં ઇઝીલી અવેલેબલ થઈ જશે અથવા તો કોઈપણ મોલમાં પણ મળી જશે ઇઝીલી. વધારે પડતું સોફ્ટ પસંદ નથી કરવાનું અને વધારે પડતું કઠણ પણ પસંદ નથી કરવાનું. જો વધારે પડતું કઠણ હશે તો અંદરથી કાચું હશે અને વધારે પડતું સોફ્ટ હશે તો અંદરથી બગડેલું નીકળવાના ચાન્સીસ વધી જશે. મેં મીડિયમ સોફ્ટ એવું એવોકાડો લઈ લીધો છે અને આ રીતે આપણે તેને સમારી અને સ્લાઇસીસ કરી લેવાની છે. તો આખો એક કટ લગાવી ત્યારબાદ આપણે ઊભી સ્લાઇસીસ કરી લેવાની છે. આ ઉપરનો જે કાળો ભાગ છે તે છાલનો ભાગ હોય છે, તેને આપણે અલગ કરી લેવાનો છે. તો આ રીતે આવોકાડો છે તે અંદરથી ગ્રીન કલરનું હોય છે અને થોડું ચિકાસવાળું અને ટેસ્ટમાં મોળું હોય છે. તો આપણે એક બાઉલમાં આ અંદરનો જેટલો પણ ગરબ છે તે બધો કાઢી લેવાનો છે. એકદમ ઇઝીલી નીકળી જશે, વધારે મહેનત નહીં લાગે. જોઈ શકો છો, જલ્દીથી તે છાલથી છે તે અલગ થઈ જાય છે. તો આપણે એક આખો આવોકાડોનું અત્યારે સ્ટફિંગ તૈયાર કરીશું. તમારે જો ક્વોન્ટિટી વધારવી હોય તો તમે 2થી 3 આવોકાડો પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે આ એવોકાડોને એકદમ સારી રીતે મેશ કરી લેવાનો છે. ચમચી, ચમચા અથવા સ્પેચ્યુલાની મદદથી આપણે મેશ કરી લઈશું. આવોકાડો એટલું હેલ્ધી છે કે દિવસમાં એકવાર તો તેનું સેવન કરવું જ જોઈએ અને તમે બાળકોને પણ આપી શકો છો. ખૂબ જ હેલ્ધી છે અને આ એવોકાડો ટેસ્ટલેસ છે, તો તેને આપણે ટેસ્ટી બનાવવા માટેની આજે એક રેસિપી લઈને આવી છું. તો આ રીતે મેશ થઈ જાય એવોકાડો, ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અથવા તો સ્વાદ અનુસાર એડ કરી શકો છો. ત્યારબાદ તીખાસ માટે એક તીખું લીલું મરચું ઝીણું સમારીને એડ કરી લીધું છે. તમે જો બાળકો માટે બનાવતા હો તો તીખા મરચાંને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો 1/4 ટીસ્પૂન જેટલું નમક છે. અહીં તમારે આ પ્રોસેસ મિક્સર જારમાં કરવી હોય તો કરી શકો છો, પણ તે વધારે પડતું ચિકાસવાળું થઈ જાય છે, એટલા માટે મેં આ રીતે હાથેથી મેશ કરી અને આ બટર છે તે રેડી કરી લીધું. તમે મિક્સર જારમાં બધા ઇન્ગ્રીડિયન્ટને એડ કરી અને પીસી પણ શકો છો. તો આપણું આ સ્ટફિંગ તો રેડી થઈ ગયું આવોકાડોનું. હવે આપણે કાંદાનું સલાડ બનાવીએ. તો તેના માટે એક બાઉલમાં એક મીડિયમ સાઇઝના કાંદાને ઝીણા ચોપ કરીને લઈ લેવાના છે. ઝીણા ચોપ ના કરવા હોય તો તમે પતલી સ્લાઇસીસ પણ કરી શકો છો, તે તમારી ચોઈસ ઉપર છે. ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝના ટામેટાને પણ ઝીણું સમારી અને કાંદાની સાથે જ એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે સલાડમાં ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરવાનું છે. તો સલાડની ક્વોન્ટિટી અનુસાર નમક એડ કરી દેવું. મેં અત્યારે 1/4 ટીસ્પૂન જેટલું લીધું છે. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો તીખાનો ભૂક્કો અને 1/4 ટીસ્પૂન જેટલો ઓરેગાનો છે, જે પીઝા સિઝનિંગ આવે છે તેને એડ કરી લઈએ. તો અહીં બધા ઇન્ગ્રીડિયન્ટ એડ થઈ ગયા બાદ આપણે ફટાફટ બધું હલાવીને મિક્સ કરી લઈશું. તમારી આવોકાડો અને avocado toast બનાવવાની ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ છે કે તમારે આ કાંદાનું સલાડ કેટલી ક્વોન્ટિટીમાં બનાવવું. મેં અત્યારે ટામેટાં અને કાંદા બંને એક એક નંગ લઈ અને આ રીતે સલાડ છે તે રેડી કરી લીધું. અને અહીં આપણે જોઈએ તો આપણી બ્રેડ પણ એકદમ સરસ ગેસની લો ફ્લેમ પર શેકાઈ ગઈ છે. હવે આપણે તેની ઉપર સ્લાઇટલી એવું બટર લગાડી લઈએ. બટરની ક્વોન્ટિટી વધારે ના હોવી જોઈએ, થોડી ઓછી ક્વોન્ટિટીમાં આપણે થોડું થોડું બટર લગાવવાનું છે. તમે સ્કીપ પણ કરી શકો છો. તો બંને બ્રેડમાં આપણે બટરને લગાવી લેવાનું છે. ત્યારબાદ આપણે જે એવોકાડોનું મિશ્રણ રેડી કર્યું છે તે બ્રેડની ઉપર સ્પ્રેડ કરીશું. તમે અહીં જોઈ શકો છો આવોકાડોના થોડા નાના મોટા એવા ટુકડા દેખાઈ રહ્યા છે, કેમ કે આપણે મિક્સર જારમાં તેને પીસ્યું નથી. જેમ જણાવ્યું એ પ્રમાણે મિક્સર જારમાં તમે પીસશો તો આ મિશ્રણ છે તે વધારે ચિકાસવાળું થઈ જશે, એટલા માટે તમે સ્કીપ કરી શકો છો. તો આપણે બંને બ્રેડની સ્લાઇસીસની ઉપર આ મિશ્રણને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. જનરલી તમે એવોકાડો એકલું ખાઓ તો ટેસ્ટલેસ હોય છે, પસંદ નથી આવતું, પણ જો આ રીતે તમે બાળકોથી લઈ અને મોટા સુધી બધાને બનાવીને ખવડાવશો તો હેલ્ધી વસ્તુ પણ થશે અને સાથે સાથે ટેસ્ટી પણ થશે. તો હવે આપણે જે કાંદા અને ટામેટાનું સલાડ રેડી કર્યું છે તે તમે ઈચ્છો એટલી ક્વોન્ટિટીમાં આ રીતે ઉપર સ્પ્રેડ કરી દેવાનું છે. મેં એક ચમચી જેટલું સ્પ્રેડ કર્યું છે એક બ્રેડની ઉપર. તો બંને બ્રેડની ઉપર આપણે એકદમ સારી રીતે સ્ટફિંગને છે તે સ્પ્રેડ કરી દેવાનું છે. તમે તમારા કોઈપણ પસંદના વેજીસ પણ એડ કરી શકો છો, પણ બજારમાં જે રીતે મળે છે એ જ રેસિપીની સાથે હું આ વીડિયો શેર કરવા આવી છું, એટલા માટે મેં ફક્ત બે વેજીસનો જ ઉપયોગ કર્યો છે. તો અહીં આપણે કાંદાના સલાડને એકદમ સારી રીતે સ્પ્રેડ કરી દીધું. હવે ટેસ્ટ વધારવા માટે આપણે ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો બંનેને સ્પ્રિંકલ કરી રહીશું બ્રેડની ઉપર. તો આ એક હબ છે જેને આપણે આ રીતે ઉપર સ્પ્રેડ કરી અને ટોસ્ટને ખાઈ શકીએ છીએ. જો તમારે આ એડ ના કરવું હોય તો બીજું ઓપ્શન પણ છે. બજારમાં ઇઝીલી એક મિક્સ હબ મળે છે, જેમાં જિંજર ગાર્લિકના ટુકડા, જે ડ્રાય જિંજર ગાર્લિક આવે છે તેના ટુકડા અને સાથે સાથે તેમાં સફેદ અને કાળા તલ હોય છે. આ મિક્સ એક હબ મળે છે, તેને પણ ઉપર સ્પ્રિંકલ કરી શકો છો, અથવા તો એ અવેલેબલ ના હોય તો તમે સફેદ તલને પણ ઉપર સ્પ્રિંકલ કરી અને આ આવોકાડો ટોસ્ટને સર્વ કરી શકો છો. અત્યારે હું એ હબ સ્કીપ કરું છું. તો અહીં હું તમને કટ કરીને બતાવું તો જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, સાથે સાથે હેલ્ધી પણ એવું આ ટોસ્ટ બનીને રેડી થઈ ગયું છે, જે છે avocado toast. તો રાહ શેની જુઓ છો? ફટાફટ આ હેલ્ધી ટોસ્ટ ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. ચોક્કસથી એકવાર આ રેસિપી ટ્રાય કરજો, નાના મોટા સૌ કોઈને પસંદ પણ આવશે અને સાથે તમારા બોડીને ઘણા બધા ફાયદા પણ મળે છે આ ટોસ્ટથી. આવા બીજા અનોખા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીઓ મળી રહેશે. સાથે સાથે આવ્યા છો ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરવાનું પણ ના ભૂલતા. આવા બીજા અનોખા ઇન્સ્ટન્ટ અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.